નમસ્કાર દર્શક મિત્રો, Doctor Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં ગુમડા વિશે સમજવાનું છે. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ગુમડાને કઈ રીતે મટાડી શકાય તેના વિશે સમજીએ. તો સૌપ્રથમ મિત્રો, બાફેલા કાંદા, બાફેલી ડુંગળીની અંદર મીઠું ભભરાવી પોટીસ બનાવી ગુમડા ઉપર લગાવવાથી ગૂમડું ફૂટી જશે મિત્રો, અને ગૂમડું બે દિવસમાં મટી જશે. ઉપાય નંબર બે મિત્રો, માખણ લગાવી રૂનો પાટો બાંધી રાખી દેવાનો છે. આખી રાત માટે એને રાખવાનું છે. સવારમાં ગૂમડું ફૂટી જશે અને બે દિવસમાં મટી જશે. મિત્રો, સૌપ્રથમ માખણ લેવાનું છે. જે જગ્યાએ આપણને ગૂમડું છે તે જગ્યાએ માખણ લગાડી દેવાનું છે. તેના ઉપર રૂ મૂકી પાટો બાંધી દેવાથી સવારે ગૂમડું ફૂટી જશે. ઉપાય નંબર એકમાં ડુંગળીને બાફવાની છે. તેની ઉપર મીઠું ભભરાવી ગુમડા ઉપર લગાવી દેવાથી સવારમાં ગૂમડું ફૂટી જશે. મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.